નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. અકોટા બ્રિજ પાસે ડમ્પર પાછળ લેતા બે થી ત્રણ વાહનોને અડફેટે લીધા. વડોદરા શહેરના અગત્યના વિસ્તાર અકોટા બ્રિજ પાસેથી રસ્તા પર હાલમાં એક અકસ્માત સર્જાયો છે. અવરજવરથી ભરેલા વિસ્તારમાં આજે એક ડમ્પર ચાલકે રિવર્સ લેતા રિક્ષા સહિત બે વાહનોને અડફેટે લેતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. ડમ્પર અચાનક બેકાબૂ થઈ પાછળ જતા વાહન સાથે અથડાયું. સમગ્ર ઘટનામાં બે વાહનો અને એક ઓટો રિક્ષાને નુકસાન થયું છે.
ગામ છે અકોટા ગામના બાજુમાં આપણે દાંડિયા બ્રિજ, આપણે અકોટા બ્રિજ છે, એના સાઈડમાં એક ડમ્ફર નીકળ્યું છે અને ડમ્ફર નીકળતા એક રિક્ષા નીકળી ત્યાંથી અને રિક્ષાવાળાએ શું કીધું કે જોઈને ચલાય. એ બે બંને જણાની બહેસ મારી ચાલતી હતી. એમાં બીજો એક જણો આવ્યો તો કે તને ચલાવતા આવડતું નથી, એમ છે ફલાણું. ડ્રાઈવરની કોઈ ભૂલ નથી, એને ઉતારી દીધો સાઈડમાં અને અંદર એ બેસી ગયો. એના અંદર પોલીસની ગાડી આવી એટલે પોલીસની ગાડીને બી ઠોકી અને જે પાછળ ફેમિલી જોડે રિક્ષા હતી એ બીને બી ઠોકી.
નુકસાન થયું છે કોઈ?
હા, નુકસાન તો કાચ તૂટી ગયા છે, પોલીસની ગાડીને બી કાચ તૂટી ગયા છે. એમ તો બહુ પોલીસ બી આવી ગયેલી, પોલીસ બી બહુ આવી ગયેલી, એમાં વાગ્યું કોઈને નથી.
ઓકે.
આ જે મોતના સોદાગર તરીકે જે ફરતા આ ડમ્પરો આજે ખુલ્લે આમ કોની કોની રહેમ નજરની અંદર આ ફરી રહ્યા છે, મારે તો બસ આ જ જાણવું છે. કારણ કે હું આપને જણાવી દઉં કે જ્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલતા હતા તે વખતે પણ આ જ પ્રકારે પચીસ ત્રીસ ડમ્પરો આ રસ્તા ઉપરથી જતા હતા અને કેટલા મૃત્યુ પણ આ ડમ્પરોના કારણે થયા છે. તો પણ બીએમસી કાં તો પોલીસ અધિકારીઓ કોઈ આ બાબતે શીખ લેતા જ નથી. અને આજે સાડા અગિયારના સમયે, અગિયારથી સાડા અગિયારના સમયે આ હેવી ડમ્પરો, હેવી ગાડીઓ આ રીતે કઈ રીતે અહીંયા મુખ્ય માર્ગો ઉપર ચાલી શકે છે? એ લોકોના ચાલવા માટેનું જે છે એ એક વાગ્યા પછી એમને પરમિશન આપવામાં આવી, એકથી ચારમાં પરમિશન હોય છે, તો આ આ સમયે કઈ રીતે આવે છે? પોલીસ જ્યારે ટ્રાફિક પોલીસ આપણે જે પ્રકારે આમ જનતા પાસેથી લાખો રૂપિયા, હજારો રૂપિયાના દંડ લે છે, તો આવા હેવી વાહનો વગર પરમિશને જો નો એન્ટ્રીમાં અત્યારે એમની પરમિશન નથી ને આવ્યા તો આ લોકો પાસે દંડ કેમ વસૂલાતો નથી? મારું તો આ સ્પષ્ટપણે કહેવું છે.